टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નબીરાઓ અકસ્માત કરીને ફરાર થઈ જાય છે, પણ તેમનું કોઈ કશું બગાડી શકતું નથી. માલેતુજારો નશો કરીને લોકોને કચડી મારે છે, પણ તેમને કાયદામાંથી છટકબારી મળી જાય છે. રૂપિયાની તાકાતથી કાયદાની આંખો પણ જાણે બંધ કરી દેવાય છે, પણ નબીરાઓને ક્યાં કશું થાય છે? વહાલસોયો દીકરો ગુમાવનારા પરિવારજનોની આંખો આંસુથી છલકાય છે. પોતાનો દીકરો ગુમાવવાનું દર્દ તેમને કોરી ખાય છે, પણ નબીરાઓને ક્યાં કશું થાય છે? બીએમડબલ્યુ લઈને ફરનારા નબીરાઓને કંઈ જ થતું નથી. શું આ જ કાયદો છે? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે રાજકોટમાં હિટ એન્ડ રનની ઘટનામાં મૃત્યુ પામેલા યુવકની હજુ પણ ચિતા ઠંડી પડી ન હતી ત્યાં જ આરોપીને જામીન મળી ગયા, જેને લઈ પોલીસની કામગીરી સામે પરિવારે અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. જે યુવકનું હિટ એન્ડ રનમાં મોત થયું છે તેનું નામ અભિષેક નાથાણી હતું. તે નવ નવેમ્બરની રાત્રે રાજકોટના કાલાવાડ રોડ ઉપર એક્ટિવાથી રોડની પેલે પાર જઈ રહ્યો હતો. તે દરમિયાન ધસી આવેલા કાર ચાલકે તેને ફૂટબોલની જેમ ફંગોળ્યો, જેમાં ઘટના સ્થળે જ તેનું મોત થયું. અકસ્માત કરનાર આરોપીનું નામ આત્મન પટેલ છે. તે ઉદ્યોગપતિનો દીકરો છે અને એટલે જ કદાચ તેને જામીન પણ મળી ગયા હોય તેવું મૃતકના પરિવારજનોને લાગી રહ્યું છે. તમે ઘટનાના સીસીટીવી ફૂટેજ જોશો તો તમને સમજાશે કે અકસ્માત કેટલો ગંભીર હતો. નિર્દોષ અભિષેક નાથાણી રસ્તો ક્રોસ કરી ચૂક્યો હતો, તેમ છતાં કાર ચાલક આત્મન પટેલે જાણે ઈરાદાપૂર્વક કાર તેની તરફ વાળીને અભિષેકને મોતની ટક્કર મારી હતી. સીસીટીવીમાં જોઈ શકાય છે કે કારની ટક્કર વાગતા જ અભિષેક નાથાણી પચાસ ફૂટ જેટલો ફંગોળાયો હતો. આ ઘટનામાં રીતસર જોઈ શકાય છે કે ટ્રાફિકના નિયમો નેવે મૂકીને કાર હંકારી રહેલા ઉદ્યોગપતિના નબીરાએ કેવી રીતે નિર્દોષ અભિષેકને મોતને ઘાટ ઉતાર્યો હતો. તેમ છતાં તેને એક જ દિવસમાં જામીન મળી જતા હવે મૃતકના પરિવારજનોમાં ભારે રોષ ફેલાયો છે, કારણ કે તેમણે પોતાનો વહાલસોયો દીકરો ગુમાવ્યો છે. પરિવારજનો હજુ પણ આઘાતમાં છે. તેમનું મન હજુ પણ માનવા તૈયાર નથી કે તેમનો નિર્દોષ દીકરો હવે તેમની વચ્ચે રહ્યો નથી અને એટલે જ પરિવારની આંખોમાંથી હજુ આંસુ સુકાતા નથી. માતા સતત રુદન કરી રહી છે અને કહી રહી છે કે કોઈ પણ ભોગે દીકરાને ન્યાય આપો. મૃતકના પરિવારજનો અને સગાનો એક જ અવાજ છે કે દીકરાને ન્યાય આપો, કારણ કે હિટ એન્ડ રન જેવા ગંભીર ગુનાનો રીઢો ગુનેગાર એક જ દિવસમાં છૂટી જાય તો તે કાલે ઉઠીને બીજાને પણ કચડી મારશે.
અને એટલે જ તેને જેલ ભેગો કરવો પણ જરૂરી છે. મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે પોલીસે સેટિંગ કરી લીધું હોવાથી આરોપી તાત્કાલિક છૂટી ગયો છે. પરિવાર ભારે હૈયે કહી રહ્યો છે કે પોલીસ રૂપિયાવાળાની છે, તેમના જેવા નાના માણસોની નથી. પરિવારજનોનો આક્ષેપ છે કે આરોપી આત્મન પટેલના પિતા પણ તેમના ઘરે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા હતા અને તે સમયે તેમણે ધમકી પણ આપી હતી.
પોલીસ રૂપિયાવાળાની જ છે, અમારી નથી.
અમે નબળા માણસ છે.
અમે નબળા માણસ છીએ, ગરીબની પોલીસ નથી.
રૂપિયા લઈ લીધા છે, રૂપિયા ખાઈ લીધા છે એને, એટલે એને છોડી દીધો છે.
રૂપિયા ખાય, રૂપિયા ખવડાવે એને ન્યાય મળે, અમને ન મળે.
ન્યાય જોઈશે આપણે, કેમ ન મળે?
અને એનાથી એને
શું કહેવા માંગશો બેન?
ન્યાય જોઈશે અમારે, શું કામ ન મળે? અમે રૂપિયા વાળા નથી એટલે રૂપિયા વાળાને જ ન્યાય આપવાનો, રૂપિયા વગરનાને ન્યાય આપવાનો પેલા, પછી રૂપિયા વાળા. અમારે ન્યાય જ જોઈશે ને કા ફાંસી જોઈશે.
અને ન્યાય ન થતો હોય તો આરોપીને સમાજના હવાલે કરો.
હા, હવાલે કરો.
તમારાથી ન્યાય ન થતો હોય તો આરોપીને સમાજના હવાલે કરો. અમે કઈ કે આરોપીને કઈ રીતે કઈ રીતે સજા કરાઈ, અમને આવડે છે સજા કરતા, કેવી રીતે સજા કરાઈ.
અમારો દીકરો વયો ગયો છે, અમારે ન્યાય જોઈશે,
તમારાથી ન થતું હોય તો અમને સોંપી દો. કેમ સોંપતા?
અમને સોંપી દો.
સોંપવાની તો વાત એક બાજુ રહી, હજી એને મોઢે રૂમાલ બાંધીને ફેરવે છે. નાના નાના ગુના કરે એને કુકડા કરીને ફેરવે છે, અને આવડો માનવવધનો ગુનો કર્યો એને હજી રૂમાલ બાંધીને ફેરવે છે. આમાં અમારે તમારે તમે અમને પૂછો છો કે પોલીસની શું આશા છે, અમે તમે જ વિચાર કરો અમે શું આશા કરીએ એની પાસેથી? કોઈ આશાને સવાલ જ નથી આમાં, કોઈ આશાનું કિરણ નથી અમને દેખાતું પોલીસ પાસેથી કે એ અમારા માટે કોઈ સાચી કાર્યવાહી કરશે.
કેમ આપણે નાના માણસ છે એટલે આશા નથી? મોટા માણસને ધ્યાન દેશે પોલીસ, અમને નથી દેતા.
હવે અમારે એક સીપી સાહેબને વિનંતી કરવાની છે કે અમને તમારી એકની જ આશા છે, આમાં તમે યોગ્ય ન્યાય કરો, બસ એક જ આશા છે આ.
મૃતકના સગાનું કહેવું છે કે આરોપીને બચાવવા માટે છેક સુધીનું સેટિંગ છે. પોલીસ નાના નાના ગુનેગારોને કુકડા બનાવીને આખા શહેરમાં ફેરવે છે, પરંતુ આ ઉદ્યોગપતિના નબીરાનું તો એફઆઈઆરમાં પણ નામ નથી લખ્યું. એટલું જ નહીં, સામાન્ય કલમો લગાવીને જ તેને છોડી મૂકવામાં આવ્યો છે.
બસ અમને નામ અને જ્યારે ઘટના બની ત્યારે પોલીસે એનામાં ફોટો બતાવ્યો હતો કે આ વ્યક્તિ ગાડી ચલાવતો હતો અને એને અમે તાલુકા પોલીસે હાજર થઈ ગયો છે, અમે ત્યાં લઈ ગયા છીએ. પછી અમારા ઘરના જેન્ટ્સ બધા એફઆઈઆર લખાવવા માટે ને પોલીસ સ્ટેશને ગયા તો અમે કીધું કે અમને બતાવો, તો ના પાડી. અમને અત્યાર સુધી બતાવ્યો જ નથી અને જ્યારે મીડિયા સમક્ષ લઈ આવ્યા તો પણ એના મોઢા ઉપર રૂમાલ બાંધેલો હતો.
જે રીત
નામ, સરનેમ, એનું સરનામું કાંઈ નથી. જ્યારે અમારા છોકરાનું નામ, ધંધાનું સરનામું, ઘરનું સરનામું બધુંય લખેલું છે, માતા, પિતા, ભાઈ બધાયના નામ, તો એનું કેમ કાંઈ નહીં? એફઆઈઆરમાંય નથી તો અમારે શું સમજવાનું?
મૃતકના પરિવારજનો ન્યાય માગી રહ્યા છે. તેઓ પોલીસની આજીજી કરી રહ્યા છે કે તેમના દીકરાને ન્યાય આપો, કારણ કે આરોપીના પિતા સાથે તેમના ઘરે આવેલા લોકોએ તેમને ધમકી આપી હતી કે તેઓ ન આવ્યા હોત તો તમે શું કરી લેવાના હતા. એક તો આરોપી એક નિર્દોષ દીકરાને મોતને ઘાટ ઉતારી દીધો છે, તેમ છતાં લાજવાના બદલે તેનો પરિવાર ગાજી રહ્યો છે. તે ખૂબ જ શરમજનક વાત પણ છે. આવા આરોપી સામે કડકમાંથી કડક કાર્યવાહી થવી જોઈએ, તેના બદલે પોલીસ રૂપિયા લઈને આરોપીને છાવરી રહી હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે.
એના પરિવાર જોડે જો થયું હોય તો આ વસ્તુ તો કેમ લે એક્શન તરત જ?
એવા લેસન એવા એક્શન લે એવી અમારી આશા છે.
અને આ નર્મ વિનંતી છે કે કાયદો આ કાયદેસર એને હાથમાં લઈને જ બધું કર્યું છે, કાંઈ કાયદેસર બધું, અને સેટિંગ પૂરેપૂરું આમાં થયું છે ઠેક લગન, કારણ કે એફઆઈઆરમાં નામ નથી, કોઈ વસ્તુ નથી, બરોબર? અને કાળા કાચ લઈને ગાડીઓ જાય છે તો એને રોકે છે બધાય ત્યારે, અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે, બરોબર? તો એને પર કેમ એક્શન નથી લેતા સરકાર?
મહત્વનું છે કે અત્યાર સુધી હિટ એન્ડ રનની ઘટનાઓમાં હજારો લોકો મોતને ભેટી ચૂક્યા છે, તેમ છતાં આરોપીઓ કોઈને કોઈ રીતે જેલમાંથી છૂટી જાય છે. આખરે હિટ એન્ડ રનના કેસમાં આરોપીઓને કેમ કડકમાંથી કડક સજા નથી થતી તે પણ એક મોટો સવાલ છે અને આ સવાલ સિસ્ટમ સામે ઊભો થઈ રહ્યો છે. આપણી સિસ્ટમમાં એવી રીતે કઈ ખામીઓ છે કે જેના કારણે માલેતુજાર પરિવારના નબીરાઓ આટલા છાકટા બનીને ફરી રહ્યા છે? કેમ સિસ્ટમમાં રહેલી ખામીઓને દૂર કરવામાં નથી આવતી? આ તમામ સવાલોને લઈને ગંભીરતાપૂર્વક વિચાર કરવામાં આવે તે જરૂરી છે, નહીં તો નિર્દોષ લોકો આમને આમ મળતા રહેશે અને આરોપીઓ જેલમાંથી બહાર આવીને ફરીથી રસ્તા ઉપર કહેર વર્તાવતા રહેશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.